હેલો મિત્રો, મજામાં છો ને? તો આજે આપણે જવાનું છે કોલેજ. થોડાક ટાઈમમાં આવી ગઈ ઇકો અને આપણે જાવી હતી કોલેજ. આ રસ્તો યાર એટલો ખરાબ છે ને કે વાત જવા દો, ઇકોને આખી બગાડી નાખી યાર. થોડાક ટાઈમ પછી ઇકોનો ગેટ ખાલી થઈ ગયો તો આપણે પુરાવી નાખ્યો ઇકોનો ગેટ. તમે અવાજ સાંભળી શકો છો. ગેટ પુરાવીને આપણે કોલેજ જવા માટે નીકળી ગયા અને આજે યાર એવો ઠંડો પવન હતો ને કે વાત જવા દો. થોડા સમય પછી આપણે આવી ગયા કોલેજ, તમે જોઈ શકો છો. આજે તો યાર પ્રેક્ટિકલમાં એટલા હાથ બગડ્યા ને કે વાત જવા દો. એટલે આપણે જાવી હતી ઘરે. કોલેજથી ઘરે આવીને આપણે બેસી ગયા જમવા ને જમવામાં હતું રોટલી, રીંગણાનું શાક, છાશ, સેવ મમરા, પતરવલિયા અને સેનવી ખમણ, આ બધું ખાઈ લીધું આપણે. પછી આપણે આવી ગયા દૂધ લેવા અને મારી બેનને લાગી હતી ભૂખ, તો આપણે એની હાટુ લઈ લીધો થોડોક ભાગ. થોડાક ટાઈમ પછી હું ને મારો મિત્ર ઓનલાઈન વસ્તુ આવી હતી લઈ આવ્યા અને એને મૂકી દીધી ઘરે. તમે જોઈ શકો છો. દૂધને ભાગ લઈને આપણે નીકળી ગયા ઘરે જવા માટે. ઘરે પહોંચીને આપણે દૂધને રાખી દીધું ફ્રીજમાં અને ફ્રીજને કરી દીધું બંધ. થોડીક ભૂખ લાગી હતી તો આપણે આપણી બેનનો ભાગ ખાઈ લીધો અને ભાઈ મજા આવી ગઈ યાર. ભાગ ખાઈને આપણે આવતો તો થોડો કંટાળો, તો આપણે રમી નાખી ગેમ. થોડાક ટાઈમ પછી મારા પપ્પાનો ફોન આવ્યો કે ગાડી હાંકવી હોય તો આવ, તો આપણે જાવી ગાડી હાંકવા માટે. ગાડી હાંકીને મારા પપ્પાને પીવી હતી ચા, તો આપણે ઊભી રાખી દીધી ચા પીવા માટે ગાડી. ગાડીને કરી દીધી પાર્ક. પછી આપણે ઢાંકી દીધું કવર. કવર ઢાંકી દીધું પછી આપણે લઈ લીધી આપણી એક્ટિવા ને આપણે નીકળી ગયા ઘરે જવા માટે. નથી લઈ લીધી આપણે ચાટપુરી ને બિંગો. આપણે આ ખાવી ત્યાં સુધીમાં તમે લાઈક, કોમેન્ટ, શેર કરી નાખો.